હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ઉત્તરાયણ સ્પેશિયલ આપણે સિંગ તલની એકદમ પોચી સુખડી બનાવશું. તો ઉત્તરાયણ ઉપર તમે ચીક્કી તો બહુ બધી વાર બનાવતા હશો, પણ એકવાર આ સિંગ તલની સુખડી બનાવજો. બનાવી એકદમ સહેલી છે, ફક્ત 5 જ મિનિટમાં સુખડી બનીને તૈયાર થઈ જશે ને એકદમ પોચી બનશે. તો વજનમાં 100 ગ્રામ સિંગ, 100 ગ્રામ તલ અને 200 ગ્રામ મેં ગોળ લીધો છે. તો સિંગદાણાને આપણે એક પેનમાં લઈ ગેસની ફ્લેમ સ્લો રાખી અને શેકી લેશું. તો આ રીતના મીડિયમ ગેસ રાખી અને સિંગદાણાને શેકી લેવાના, વધારે પડતા શેકવાના નથી. ફક્ત 2થી 3 જ મિનિટમાં શેકાઈ જશે. તો આ રીતની ઉપરની ફોતરી થાય ત્યાં સુધી શેકાવા દેવાના, ફોતરી નીકળે ત્યાં સુધી જ. તો સિંગદાણા આપણા શેકાઈ ગયા છે, ડીશમાં લઈ લઈશું. હવે આ જ પેનમાં તલને શેકી લઈએ. તલનો દાણો ઝીણો હોય છે એટલે શેકાતા બિલકુલ વાર નહીં લાગે. ગેસની ફ્લેમ સ્લો રાખી અને તલને શેકી લઈએ. તલ હળવા થાય ત્યાં સુધી આપણે તલને શેકાવા દેશું. તો તલ ફક્ત 1થી 2 જ મિનિટમાં શેકાઈ જશે. તો તલ શેકાઈને સરસ હળવા થઈ ગયા અને બધા જ ફૂલી ગયા. ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે આ તલને હવે એક ડીશમાં લઈ લેશું. તો આ રીતના હળવા થઈ જાય એટલે ડીશમાં લઈ લેવાના તલને. તો સિંગના મેં ફોતરા કાઢી અને આ રીતને સિંગ તૈયાર કરી લીધી છે. સિંગના ફોતરા કાઢી અને પછી એનો પાવડર કરવાનો. તો મિક્સર જારમાં લઈને આપણે તલનો પાવડર કરી લેશું. હવે સિંગનો પાવડર કર્યો, હવે તલનો કરીએ. તલને ફક્ત 1થી 2 જ રાઉન્ડ ફેરવવાના એટલે સરસ થઈ જશે. તલનો દાણો ઝીણો હોય છે એટલે વાર નહીં લાગે. હવે પેનમાં મેં 2 ચમચી ઘી લીધું છે અને ગોળ લીધો છે. જો તમારું ઘી પીગળેલું હોય તો 4થી 5 ચમચી લેવાનું. મારે ઘી જામેલું હતું એટલે મેં 2 ચમચી લીધું છે. તો મીડિયમ ગેસ રાખી અને આપણે પાયો લેશું. વધારે પાયો લાવવાનો નથી, નહીંતર સુખડી કડક થઈ જશે. તો ગોળ આપણો સરસ પીગળી ગયો છે. બધો જ ગોળ પીગળી જાય અને થોડા આ રીતના બબલ્સ આવવા મળે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ જ કરી દેવાની, વધારે પાયો લાવવાનું નથી. તો આ રીતના થોડા બબલ્સ આવવાનું ચાલુ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી 1 ચમચી આપણે એલચી પાવડર, 1 ચમચી સૂંઠ પાવડર, હવે સિંગ અને તલનો જે આપણે ભૂકો કર્યો છે એડ કરીએ. આ મિશ્રણ બરાબર મિક્સ કરશું. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ બંધ કરી દેવાની થોડા બબલ્સ આવે એટલે. પછી જ એલચી પાવડર, સૂંઠ પાવડર, તમારે કોઈ પણ પાવડર એડ કરવા હોય એ કરવાના અને આ રીતનો તલ અને સિંગનો ભૂકો એડ કરવાનો, નહીંતર પાયો વધારે આવી જશે અને સુખડી કડક બનશે. તો ત્યાં થોડું સ્પીડમાં ફટાફટ આ મિશ્રણને મિક્સ કરી લેવાનું. ડીશ ઉપર આપણે ઘી લગાડશું અને આ મિશ્રણને ઢાળી દઈએ. તો કોઈ પણ વાટકી અથવા આ રીતનું તાવીથો હોય એના ઉપર ઘી લગાડી અને મિશ્રણ ઉપર ફેરવશો તો એકદમ સરસ ફટાફટ ફેરવાઈ જશે અને સુખડી એકદમ સરસ ઉપરથી બની જશે. તો ઉપર મેં બદામની કતરણ પાથરી છે, ઉપર વાટકી ફેરવી દઈએ. તો ગરમ જ છે ત્યાં આપણે કાપ મૂકી દઈશું. તમારે જે સાઈઝના પીસ કરવા હોય એ રીતે પીસ કરી લેવાના. ગોળનો પાયો છે એટલે ફક્ત 5 જ મિનિટમાં સરસ પીસ ઉથલી જશે. તો આ રીતના પીસ થઈ ગયા છે. 5 મિનિટ માટે આપણે આ સુખડીને સેટ થવા દેશું. તો 5 મિનિટ થઈ ગઈ છે, તો એકદમ સરસ રીતે ધીમેથી આપણે પીસ ઉથલાઈ લઈએ એટલે આપણા પીસ ભાંગે નહીં. તો સરસ પીસ બધા જ ઉથલી ગયા અને સુખડી પણ એકદમ પોચી બની છે. તો ચોક્કસ એકવાર ઉત્તરાયણ ઉપર જરૂર આ ટ્રાય કરજો. તો તમે આ સુખડીને એરટાઈટ ડબ્બામાં ભરીને રાખશો તો મહિના સુધી ખાઈ શકો, તો એવી ને એવી જ રહેશે. તો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો. એન્જોય.